gir somnath જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ગીરગઢડા તાલુકાના બેડિયા ગામે ગેરકાયદેસર ખનીજ ખનનનો પર્દાફાશ થયો છે. મામલતદાર કચેરીના સ્ટાફે દરોડો પાડી બે ટ્રેક્ટર અને એક જેસીબી જપ્ત કર્યા છે. બેડિયા ગામમાં દેસુરભાઈ ભેડાની માલિકીના સર્વે નંબર 48માં કોઈપણ પ્રકારની લીઝ રોયલ્ટીની મંજૂરી કે પાસ પરમિટ વગર હાર્ડ મોરમનું ખનન થતું હતું. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં જેસીબી અને બે ટ્રેક્ટરનો ઉપયોગ થઈ રહ્યો હતો. દરોડા દરમિયાન શામજીભાઈ ડાયાભાઈ વાણિયાનું ટ્રેક્ટર GJ 13 M 4636 અને નાગજીભાઈ ડાયાનું વાણિયાનું ટ્રેક્ટર GJ 14 E 9824 જપ્ત કરવામાં આવ્યા છે. જેસીબીનો ડ્રાઈવર ચાવી મૂકીને ફરાર થઈ ગયો હતો. જોકે અન્ય ડ્રાઈવરની મદદથી જેસીબી પણ કબજે લેવામાં આવ્યું છે. વહીવટીતંત્ર જેસીબીના માલિક અને ઓપરેટરને હાજર થવા સમન્સ પાઠવશે. ખાણ ખનીજ વિભાગના ભૂસ્તરશાસ્ત્રી દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જપ્ત કરાયેલો માલ સીઝ કરવામાં આવ્યો છે.